મશીન લઈને આવ્યા. રાતે મશીનનું કામ પત્યું તો હવે લઈને આવ્યા છે જોઈ વાર. ભાઈ, રાતના વાગ્યા છે 2:30. 2:30 વાગે મશીન આવ્યું. જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને આજે આવી ગયા છે અમારે ઉપર કેકડાબેન. જોઈ શકો છો, કેકડાબેન આયા પાણીની બોટલ લઈ. એટલે આ બધા છોડમાં દેવાનું હતું.
હું તમને છોડ કે દેના આમાં એને પીળા કલરના ફૂલ ઉગશે.
મહેમાન એવું? ઓકે. અને મહેમાન પણ આવી ગયા છે. ચલો ત્યારે મહેમાન નાસ્તો કરે ત્યાં સુધી આપણે પણ નીચે ફટાફટ નાસ્તો કરી લઈએ. ચલો.
ઓલા બગલા કેટલા
હા, એ આફ્રિકન છે, આફ્રિકન. ભાઈ, ઓલા જે બગલા રહ્યા ને મોટી મોટી ચાંચવાળા, બધા આફ્રિકન છે બધા.
આ
ચલો ત્યારે એ લોકો નાસ્તો કરે, આપણે પણ જઈએ.
ઓલું કબૂતર જોઈએ આફ્રિકા.
એ તો રહેવાનું થોડું. ચલો, આણો આણો આણો, ફટાફટ જઈએ નીચે. અને અમારે પણ નાસ્તો બાસ્તો કરવાનો હોય, જઈએ. અને હમણાં નીંદર થતી નહીં, રાતે 2 વાગે મશીન આવે એટલે. અને વરસાદ આજે કંઈક પડી જાય તો સારું છે, ગરમી બહુ થાય છે નહીં?
દેખાય તો રહ્યું અંધારું.
દેખાય તો છે રહ્યું, પણ આવે તો ને. ચલો ટાટા, મહેમાનોને કહે તમે નાસ્તો કરો દબાઈ, બરોબર? ચલો ત્યારે મળીએ નીચે. ફાઇનલી નીચે આવી ગયા અને પિતૃને દીવા થઈ ગયા. અને અહીં તો આ લોકોને કરવાના હોય નીચે, ઘરે આપણે કરતા નથી દીવાબત્તી, ટાઈમ હોય નહીં. ચલો આવો મેડમ, નાસ્તો બાસ્તો ફટાફટ. ચા ઓલા કપમાં આલજે અને જલ્દી આલજે, ઉતાવળ કરજે, મારે મોડું થાય છે.
હા, જલ્દી ચા બિસ્કિટ આપ.
આખો દાડો આ આવી સિરિયલો જુએ ને એમ જ આ પત્તર ઠોકાય. ના પાડીએ સિરિયલો ના જુઓ ના જુઓ, તો આ સિરિયલો જુએ નહીં કેકડા બેન, એમાં બગડે. લેડીસો બગડી હોય ને તો સિરિયલમાં જ બગડી. સિરિયલો આવી ત્યાંથી બધાના ઘર અલગ અલગ થઈ ગયા. ચલો ત્યારે ફટાફટ નાસ્તો આવી જાય, નાસ્તો કરી અમે જઈએ દુકાન. ભાઈ, નાસ્તો આવી ગયો છે, પૌવા બટાકા અને ચા. તો ફટાફટ દબાઈ દઈએ પૌવા બટાકા અને ચા. કેકડા બેન તો દે ઠોકા ઠોક, ખાવા જ મંડ્યા છે જેમ આવે નહીં. ચલો ત્યારે ફટાફટ તૈયાર થઈ ગયા એટલે તૈયાર થઈ. ફાઇનલ ચા નાસ્તો થઈ ગયો તો જઈએ દુકાને. ચલો કેકડા બેન, ઓકે. ચલો ત્યારે મળીએ દુકાને સીધા. ચલો ત્યારે ફાઇનલી આવી ગયા નીચે દુકાને. હવે દુકાન ખોલીએ અને કૃપાલીબેનની બેનપણી આવી ગઈ છે, પણ કૃપાલીબેન હજી નહીં આવ્યા, બહુ ટાઢી આ. બોલો, હવે આવશે અને એ લોકો જશે ટ્યુશન, ત્યાં સુધી આપણે દુકાન ખોલી નાખીએ. ફાઇનલી દુકાન ખુલી ગઈ છે, કાંઈ ગોઠવવાનું છે નહીં ખાસ, એટલે ફટાફટ હાવણી મારી દઈએ અને દીવા કરી લઈએ.
કૃપાલી બેન આવી ગયા છે અને આપણે પણ થઈ ગયું છે, તો કરીએ હવે દીવાબત્તી. દીવાબત્તી થઈ ગયા છે, માતાજી જોડે વાતે થઈ ગઈ છે કે હવે કરો ધંધો, એટલે કરો ધમાલ. આશીર્વાદ દઈ દીધા, હવે કરો ધમાલ કે છે. ચલો ત્યારે મળીએ. કોનું કોનું શું આવે? શું લેવા આવ્યો? પતરું. ઓકે, વાંધો નહીં. પતરું બાકી મશીનના ઓર્ડર ફૂલ છે, મશીન કોઈ નહીં હાલવાનું. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે, તો કૃપાલીબેન રિક્ષામાં જાય છે રહ્યા. મંદી ચાલે છે એની થોડીક આજે. બોણી તો થઈ ગઈ, તો બે રહેવું પડે ને ટાઈમ ટુ ટાઈમ. ફાઇનલી દુકાન બંધ કરીને અને ધ્રુવ ને અમે બે જોડે જ આવ્યા. એટલે છાશ લેવાની હતી, એટલે ધ્રુવભાઈ છાશ લઈ આવ્યા. એટલે એ બેસી ગયા જમવા અને આપણે પણ તૈયાર છે ફુલાવરનું શાક ને રોટલી. હમણાં આપણે શરીર ઉતારવા માટે બે જ રોટલી ખાવાની છે. કેટલી? બે, એક અને બે. તો એ મસ્ત મજાનું જમી લીધું છે અને થોડા કાગરિયા ગોતવાના છે. કૃપાલીબેનનું ખાતું ખોલવાનું છે, એટલે બધા કાગરિયા કમ્પ્લીટ કરીને જ જાવ, એટલે મને હે ને એ લોકો ધક્કો ના ખવડાવે કે તમારા જોડે આ નથી, આ નથી. તો મેં કીધું બધા ક્યાડ છે, બધું જ લઈને જવાનો છું, એટલે એ લોકો મને ધક્કો ના ખવડાવે. સીધું કૃપાલીબેનનું ખાતું ખુલી જ જાય. ચલો ત્યારે મળીએ. ભાઈ, ચા પીવાઈ ગઈ છે અને આરામ બહુ કર્યો નથી. 3 જ વાગ્યા છે, જવું છે બેંકમાં અને જાતે ચા બનાવવી પડી. મેડમ હુતા હે, મેડમને કીધું તો કે તમારે અત્યારે ચા પીવી છે, હમણાં ખાધું. એટલે પછી મેં જાતે જ ચા બનાવી અને જાતે જ પી લીધી. મેડમ હુતા છે. થોડીક ધ્રુવભાઈને આપી ચા. કેવી બની ચા? સારી. આ લોકોને બોલો, પડ્યા પડ્યા ને હુઈ રહ્યું. જાતે અમારે ચા બનાવીને પીવી પડી. આવડે છે એટલે વાંધો નહીં આવતું. હમણાં એમ કહું કે મને રસોઈ આવડે તો એ ના બનાવે, કે બનાવી લો, આવું થાય. એટલે નહીં કહેતા બહુ વધારે પૈસો દેખાડવો નહીં, કોઈ આવડત આપણી હોય તો બહુ દેખાડવી નહીં. વધારે તમે કહો કે મને આવડે તો પછી પતી ગયું, તો કહેશે તમે કરી લો ને. પણ લુગડા ધોતા આવડે તો ના કહેવાય એને કે લુગડા ધોતા આવડે મને. આ લોકો કે ધોઈ નાખો ને. હા, હા, કૃપાલી બેન આવી ગયા હે ને કઈ જાય કેકડી કઈ ગયો લી હવે?
નહીં તો જ છે કાકી બીજું. ના, આમાં તો જ છે બધાનો.
હલો ગાઈસ, તો નવી બધી ચંપલો આવી હતી લેડીઝની, તો બધી ગોઠવાઈ ગઈ છે. અને થોડુંક બેંકનું કામ હતું તો ફોર્મ ભરવાનું હતું, તો આપણને કંઈ ફાવતું નહીં ઇંગ્લિશમાં, તો અમારા એક મિત્ર છે ભાવેશભાઈ, બધા કાગળિયા કરી આપે છે. કોઈ બી કાગળિયા કે લાગતા વર્ગે આધાર કાર્ડ કે પછી મકાનનો દસ્તાવેજ, એ બધા કાગળિયા કરી આપે છે ભાવેશભાઈ. એ ટૂંકમાં એમની ઓફિસ ખોલવાના છે, તો આપણે ચેનલમાં એમને એડ્રેસ મોકલીશું કે એમની ઓફિસ ક્યાં આવી. તો બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી દુકાન કરીને આવ્યા બંધ અને આવી ગયા છીએ ઘરે. તો ઘરે આવ્યા તો ત્યાં થોડોક સામાન લેવાનો હતો, મહેમાનોના ગાંઠિયા ને એવું બધું, ગાંઠિયા અને સેવ બધું લઈને આવી ગયા અને ખાવાનું બનવાનું તૈયારી જ છે. મેં પહેલાં કીધું હતું કે અમે રાતે બહુ ખાતા નહીં, નાસ્તા જેવું હોય છે, એટલે એના છે જો
પપ્પા અહીંયા કઈ છે.
મેથીના
પપ્પા, અહીંયા કઈ છે.
ઓલા મુઠિયા. હા, ચલો, આ કંઈક ફ્રીજમાં બતાવે છે મેં.
અહીંયા પાર્લેજી બિસ્કિટની આઈસ્ક્રીમ,
ઓ નો, ઓકે. કૃપાલી બેને આઈસ્ક્રીમ બનાવી,
પાર્લેજી બિસ્કિટની.
પાર્લેજી બિસ્કીટની. ઓકે, તો એક ફોટો પાડી લો, પકડી રાખો ભાઈ.
મને પછી ચખા.
પાર્લેજી, પાર્લેજી.
બિસ્કિટ.
ઓકે, તો આમ પકડો,
મને ખાવી છે જબર.
તો જલ્દી બતાવી દેવાનો ફટાફટ.
આમ રાખવાનું તો લાગે છે.
એવું. ઓકે, તો કૃપાલી બેને આઈસ્ક્રીમ બનાવી છે, તો પછી આઈસ્ક્રીમ થઈ ગઈ કે બાકી
હજી થોડી બનાવ, ખાઈ પછી ખાશું.
બનાવવાનું બાકી? એટલે ઓકે, તો એટલે થોડોક નાસ્તો કરીને પછી આઈસ્ક્રીમ કૃપાલી બેને બનાવી છે, અહીંયા મારે ખાવાની છે.
એ ટેસ્ટ
હવે એ જુઓ તો એના રમકડા અહીંયા પડ્યા છે અને આ બધું જુઓ.
પાર્લર
એટલે હવે જગ્યા અહીંયા બેસવાની નથી, અહીં બેસવાનું છે. તો ચલો, ત્યારે ધ્રુવભાઈ ગયા છે થોડુંક ઠંડુ લેવા. એની મમ્મીને પેટમાં થોડી ગડબડ હતી એટલે સોડા પીવી હતી, તો મેં કીધું સોડા લેતો આય. એ ભાઈ ગયા છે સોડા લેવા, તો લગભગ તો આવી જ ગયો છે, અવાજ આવે છે.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એટલે ધ્રુવભાઈ આવી ગયા. ધ્રુવભાઈ એ પણ આવી ગયા છે. એટલે બધા આજે આવી ગયા. તો આજે થઈ ગયા છે 9, 9:30, 9:30, 9:45 જેવું થઈ ગયું છે. તો તારી માને દે એટલે તારી માં
લીટર વાળી ન મળી, 740 ml વાળી.
740 વાળી કેટલા? 45, 40 રૂપિયા, 40 રૂપિયા. ઓકે, વાંધો નહીં, હાણો તારી માને દઈ દે.
ભાઈ, તો નાસ્તો આવી ગયો હે. મેથીના મુઠિયા કટિંગ કરીને વઘારી નાખ્યા હે અને જોડે દૂધ આવશે. ધ્રુવભાઈએ ખાઈ રહ્યા અને આ કેકડી બેન એના ઢેંગલા બેંગલા બધા હંકેલે ત્યારે ને ફટાફટ હેંકેલે નહીં, કલાક કર્યો. રમવું વાળી 10 10 વાગે રમવાનું, સવારે ઉઠવાનું નહીં. ચલો ભાઈ, તો દૂધ આવી ગયું હે મસ્ત મજાનું. તો ચલો, ત્યારે તમને મળીએ સવારમાં.